સમગ્ર દેશભરમાં જન્માષ્ટમીની ભારે ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદના ઈસ્કોન મંદિર ખાતે જન્માષ્ટમીની ઉજવણી કરી હતી, જેમાં ભક્તોની ભારે ભીડ વચ્ચે ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને પોલીસ કાફલામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઈસ્કોન મંદિર પહોંચ્યા હતા અને ભગવાનના વધામણા કર્યા હતા. સાથે જ ભગવાનની પૂજા આરતી કરીને રાજ્યની ઉન્નતિ અને સુખાકારી માટે પ્રાર્થના કરી હતી. ગુજરાતમાં વરસેલા ભારે વરસાદને કારણે સૌથી મોટી અસર મુસાફરી પર પડી છે, જેમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાતા રાજ્યના 22 સ્ટેટ હાઈવે અને એક નેશનલ હાઈવે બંધ કરવામાં આવ્યા છે, જ્યારે અમદાવાદ મુંબઈ વચ્ચે ચાલતી 30 ટ્રેન અને એસટી બસના 64 રૂટો પણ રદ કરવામાં આવ્યા છે. હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલ વરસાદની ભારે આગાહીના કારણે ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં આવતીકાલે લેવામાં આવનાર ડીવાયએસઓની પરીક્ષા હાલ પૂરતી મોકૂફ રાખવામાં આવી છે, જેની ટૂંક સમયમાં નવી તારીખો જાહેર કરવામાં આવશે. અમદાવાદ શહેરમાં ભારે વરસાદના પગલે ગઈકાલ સાંજથી મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરના તમામ અંડરપાસ બંધ કરાવવામાં આવ્યા હોવા છતાં આજે વહેલી સવારે 5:30 વાગ્યાની આસપાસ ચાની કીટલી પર નોકરી કરતો રાજુ સિંધી નામનો યુવક મણિનગર અંડરપાસમાં થઈને પસાર થવા જતો હતો, ત્યારે અંડરપાસમાં ડૂબી જવાથી તેનું મોત નીપજ્યું હતું. સમગ્ર મામલે પોલીસે લાશનો કબજો લઈને આગળની કાર્યવાહી શરૂ કરી છે.